મારો બેટો સમાજનો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા દાવું એ ગુનો. જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું, એટલું મારો ત્રણ દાડા ટીવીમાં ચાલ્યો. સ્વરૂપજી મંત્રી બન્યા ને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને 10 વખત અમારી છે. આજે જઈશું, કાલે જઈશું, અત્યારે ગયા હતા ને ભવિષ્યમાં પણ જઈશું.
હેલો મિત્રો, નમસ્કાર. ગેનીબેન ઠાકોરના એક નિવેદનથી જે ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ છે, સૌરાષ્ટ્રનો કોળી સમાજ છે, એ બંને વચ્ચે, આ બંને એક સમાજ છે છતાં કેટલો ફરક છે. લોકો સોશિયલ મીડિયા પર ગેનીબેન ઠાકોરના આ નિવેદનથી કે સમાજ માટે કે સમાજની ઉપર છે એ કોઈ નથી, પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી હોય, સમાજ સર્વોપરી છે. તો આ નિવેદનને લોકો સૌરાષ્ટ્રનો કોળી ઠાકોર સમાજ અને ઉત્તર ગુજરાતનો કોળી ઠાકોર સમાજને છે સરખાવી રહ્યા છે કે ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજના ભાજપ, કોંગ્રેસ કે અન્ય પાર્ટીના નેતાઓ એક મંચ પર છે એ સમાજના સ્નેહ મિલનોમાં કે સમાજના કાર્યક્રમોમાં છે જોવા મળી રહ્યા છે. પરંતુ એ સૌરાષ્ટ્રમાં એ કોળી ઠાકોર સમાજ છે ભાગ્યે જ કોઈ એક સ્ટેજ પર છે પૂરો સમાજના પૂરા આગેવાનો છે એ જોવા મળતા હોય છે. તો ગેનીબેને શું નિવેદન આપ્યું અને કઈ રીતે કોળી ઠાકોર સમાજના એ યુવાનો છે એનું આંકલન કરી રહ્યા છે, એ દરેક વાત પર આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરવી છે. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોય છે. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું સબસ્ક્રાઇબ કરો, તમારે એક લાઇક કરવું હોય, તમારે એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. વિડીયોની શરૂઆત કરીએ. ઘટના ઠાકોર સમાજના સ્નેહ મિલનની છે, જેમાં ગેનીબેન ઠાકોરે જે સ્વરૂપજી ઠાકોરને મંત્રી પદ મળ્યું અને એ પહેલા જે પણ ઘટનાક્રમ બન્યો, ગેનીબેન ઠાકોરે વાવ સીટ પરથી રાજીનામું આપ્યું અને સાંસદની ચૂંટણી છે બનાસકાંઠામાંથી લડ્યા. બનાસકાંઠાની સાંસદની ચૂંટણી છે પૂરા ગુજરાતમાં એકમાત્ર કોંગ્રેસની સીટ ગેનીબેન ઠાકોરે ખાતું ખોલાવીને આપ્યું. બાદમાં વાવ બેઠક પર રાજીનામું, વાવ બેઠક પર પેટા ચૂંટણી કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત, જે રાજપૂત સમાજના હતા, ગેનીબેન ઠાકોર જે સીટ ખાલી કરીને બનાસકાંઠાના સાંસદ બન્યા, તો એ સીટ છે ગુલાબસિંહ રાજપૂતને આપવામાં આવે છે અને સામા પક્ષે ભારતીય જનતા પાર્ટી જે સ્વરૂપજી ઠાકોરને ઉતારે છે. ખૂબ રસાકસી એ પેટા ચૂંટણીમાં થાય છે. ખૂબ ટૂંકા માર્જિનથી 2-5 હજાર મતોથી જ ગુલાબસિંહ રાજપૂત છે હારી જાય છે અને સ્વરૂપજી ઠાકોર છે જીતે છે. એ સ્વરૂપજી ઠાકોરની જીત બાદ છે, એ પેટા ચૂંટણીઓ બાદ છે, ટૂંક સમયમાં ગુજરાત સરકારમાં મંત્રીમંડળમાં વિસ્તરણ કરવામાં આવ્યું અને એ વિસ્તરણમાં પ્રથમ વખત ધારાસભ્ય બનનારા એવા સ્વરૂપજી ઠાકોરને છે એ ઉત્તર ગુજરાતમાંથી ઠાકોર સમાજમાંથી છે એ મંત્રી પદ આપવામાં આવ્યું અને એ મંત્રી પદ મળ્યા બાદ એ એના ઉત્તર ગુજરાતના વિસ્તારમાં, એના વાવ વિસ્તારમાં જે આવે છે, એ જ વિસ્તારમાંથી ગેનીબેન ઠાકોર પણ આવે છે. ત્યાં ગેનીબેન ઠાકોર તેનું સ્વાગત કરવા માટે જાય છે.
અને એ સ્વાગત ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સાંસદ, કોંગ્રેસના મોટા ગજાના નેતા અને એ કોંગ્રેસના નેતાના હાથે ભારતીય જનતા પાર્ટીના મંત્રી બન્યાનું સ્વાગત છે. અને જે નિવેદન ગેનીબેન ઠાકોર એ સમયે પણ આપ્યું હતું કે મારા કારણે તમે આજ મંત્રી બન્યા છો. ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. ગેનીબેન ઠાકોરે શું ગુલાબસિંહ રાજપૂતને છે સપોર્ટ નહોતો કર્યો? જો ગુલાબસિંહ રાજપૂતને ગેનીબેન ઠાકોરે સપોર્ટ ન કર્યો હોત તો આવી નજીવી માર્જિનથી છે ગુલાબસિંહ રાજપૂતની હાર ન થઈ હોત. મોટા માર્જિનથી એક તરફી ઠાકોર સમાજના વોટ જો પડ્યા હોત તો ગુલાબસિંહ રાજપૂત મોટી લીડથી છે હારે. પરંતુ ગેનીબેન ઠાકોર ઠાકોર સમાજના કોઈ પણ પાર્ટીમાંથી કોઈ પણ પાર્ટી છે એ ઉચ્ચ સ્થાન આપશે. ભારતીય જનતા પાર્ટીએ સ્વરૂપજી ઠાકોરને મંત્રી બનાવ્યા છે, તો એ મંત્રી વખતે સ્વરૂપજી ઠાકોરની ચર્ચા મીડિયામાં, ન્યૂઝ ચેનલોમાં નથી થતી એટલી ચર્ચા છે એ સમયે ગેનીબેન ઠાકોરના નિવેદનની થતી હતી. તો એ આખી મેટરની વાત કરે છે.
કેશાજીએ કીધું, સૌને ટકોર કરી કે દખ આય નથી, આય છે. આજે આ નવા વરમાં અહીંથી આ દખ કાઢી નાખ્યું છે. બધે એક મંચ ઉપર આવીને તમને બધાના સંદેશો આલ્યો. હવે આમાં બધા એક સાથે તમારી તૈયારી છે ને? મારું બેટું સમાજનો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા જાવું એ ગુનો. જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું, એટલું મારું ત્રણ દાડા ટીવીમાં ચાલ્યું. સ્વરૂપજી મંત્રી બન્યા ને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને 10 વખત અમારી છે. આજે જઈશું, કાલે જઈશું, અત્યારે ગયા હતા ને ભવિષ્યમાં પણ જઈશું. જ્યાં સમાજના માણસને સરકાર તરફથી કે જ્યાં પ્રોત્સાહન મળતું હોય, જેને સમાજ માટે કંઈક નવી દિશા માટે આશાનું કિરણ હોય, ત્યાં કોઈ પણ પક્ષાપક્ષીને બાદ રહીને આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોતપોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે. પણ જ્યારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનોને અને સમાજની બધાની છે. અને એમાં હું તો અલગ છું, આઠે પોર આનંદ. મને કોઈ એમ કે કેમ ગયા હતા એવી પૂછવા માટેની આ તરીવરમાં આજ સુધી હિંમત ચાલી નથી. તો અમે કાંઈ જન્મ લીધો એ ટાઈમે કોઈ પક્ષમાં નહોતો લીધો, ભાજપમાં નહોતો લીધો, કોંગ્રેસમાં નહોતો લીધો અને બીજા કોઈમાં નહોતો લીધો. સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારે પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું છું. રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ. આજે આટલા ધારાસભ્યો બેઠા છે, મંત્રી છે, સંસદ છે, પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સંસદ સભ્યની ગ્રાન્ટ હોય, એ ઘરના ભુવા બેહાડેલા હોય તો ધોણતા ધોણતા નાળિયેર એ થોડું ઘરહામું થાય કે ના જાય? બૈરા તો એટલા રાજી થયા હતા કે અલ્પેશભાઈનું હાથે બહુ સારું થાજો કે આ દારૂના ત્રાસમાંથી છોડાયા.
સમાજ માટે અમે આજે પણ એક છીએ, આ પહેલા પણ એક હતા ને ભવિષ્યમાં પણ એક રહીશું. એ સૂર એક સ્ટેજ પર કોંગ્રેસના, ભાજપના, આમ આદમી પાર્ટી દરેક આગેવાનો એક જૂથ એક મંચ એ શેર કરે છે. એ એકતા ઠાકોર સમાજની જોઈ સૌરાષ્ટ્રનો કોળી ઠાકોર સમાજની પણ વાત યુવાનો સોશિયલ મીડિયા પર કરી રહ્યા છે. હા, સૌરાષ્ટ્રમાં જે બે નેતાઓ વચ્ચે અણબનાવો છે, જે સમાજના કાર્યક્રમોમાં સ્નેહ મિલનોમાં એક સ્ટેજ છે એ શેર કરતા નથી, પણ એની પાર્ટી જો પ્રેશર કરે છે. પાર્ટીના સ્ટેજ પર બંને સ્ટેજ શેર કરવાની તો બાબત ઠીક છે, પરંતુ બાજુની ચેર પર પણ બેસવું પડે છે. યુવાનો કહી રહ્યા છે કે આ પાર્ટીઓ તમને મોટા કર્યા છે કે તમારા સમાજોએ આજે તમે જે કંઈ છો તે તમારા સમાજના કારણે છો. એટલે સૌરાષ્ટ્રનો કોળી ઠાકોર સમાજ એ યુવાનો કે આ સમાજ એક મંચ પર તો નથી જોવા મળતો, ભાગ્યે જ જોવા મળતો હશે, પરંતુ ટાટિયા ખેંચશે એ વધારે થતી હોય છે. કુંવરજીભાઈ બાવળિયા જે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી છે, તો બ્રિજરાજ સોલંકી, એ બે વચ્ચે ઘણા લાંબા સમયથી જે કંઈ ચાલી રહ્યું છે, જે કંઈ નિવેદનો આવી રહ્યા છે, બાદમાં કેન્દ્રીય મંત્રી કોળી સમાજના નીમુબેન બાંભણિયા અને ગુજરાત સરકારના મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી વચ્ચે પણ જે અણબનાવ સ્ટેજ પર જાહેરમાં નીમુબેન માટે જે શબ્દો વાપર્યા હતા, રાજુભાઈ સોલંકી હોય, હીરાભાઈ સોલંકી હોય, ઈશ્વરસિંહ પટેલ હોય, રમેશભાઈ પટેલ હોય, મુકેશ પટેલ હોય, ઋત્વિજભાઈ મકવાણા હોય, પૂંજાભાઈ વંશ હોય, રાજેશભાઈ ચુડાસમા હોય કે દેવાભાઈ માલમ હોય, આવા મોટા ગજાના નેતાઓને તમે એક મંચ પર છે ભાગ્યે જ જોયા છે. જે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજની એકતા છે તો એ જ કોળી ઠાકોર સમાજની એકતા છે, આ સૌરાષ્ટ્રમાં નથી. આ ગેનીબેનના નિવેદનથી આ યુવાનો છે સોશિયલ મીડિયામાં છે હાલ ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે પટેલ સમાજ પાસેથી આપણે એ શીખ લેવાની જરૂર છે. જ્યારે મુખ્યમંત્રીની ખુરશીની વાત આવે ત્યારે દરેક ધારાસભ્યો પાર્ટી છોડી અને તેના ધાર્મિક સ્થાનોએ છે પહોંચતા હોય છે, કંઈ પણ વસ્તુ કરવું પડે, પરંતુ મહત્વના ખાતાઓ છે કે મુખ્યમંત્રીની ખુરશી છે એ આપણા હાથમાંથી જવી જોઈએ નહીં, એ કરવાની જરૂર છે. જે હાલ ઠાકોર સમાજ છે પક્ષને સાઈડમાં રાખી અને સમાજને આગળ કરી રહ્યો છે. તો આ રીતે સૌરાષ્ટ્રનો કોળી સમાજ, દક્ષિણ ગુજરાતનો કોળી સમાજ, ઉત્તર ગુજરાતનો કોળી ઠાકોર સમાજ, મધ્ય ગુજરાત, અમદાવાદ આસપાસનો કોળી સમાજ, આદિવાસી પટ્ટામાં રહેલો કોળી સમાજ જ્યારે એક મંચ પર આવશે ત્યારે એ જે ઋષિ ભારતી બાપુએ નિવેદન આપ્યું હતું કે 2 થી 2.5 કરોડની વસ્તી, 1 થી 1.5 કરોડનું જંગી વોટિંગ અને મંત્રીઓ માત્ર એટલા જ, એમાં પણ મહત્વના ખાતામાં તો કોળી ઠાકોર સમાજ એક પણ નથી. મુખ્યમંત્રી, ડેપ્યુટી મુખ્યમંત્રીની વાત તો ઠીક છે, ગૃહ મંત્રાલયની પણ વાત ઠીક છે, પરંતુ 5 કે 6 મહત્વના ખાતાઓ છે એમાં પણ કોળી ઠાકોર સમાજને એ બાદ રાખવામાં આવ્યા છે પહેલેથી. બસ માત્ર મંત્રીના નામે કોઈ સામાન્ય ખાતાઓ છે એ આપી દેવામાં આવ્યા છે. જે ઋષિ ભારતી બાપુએ ટિપ્પણી કરી એની પણ ખૂબ ચર્ચા થઈ અને હાલ ગેનીબેન ઠાકોરના નિવેદનથી ચર્ચાએ જોર પકડ્યું છે. તો આના પર તમારું શું કહેવું છે, તમારા વિચારો છે જરૂર કમેન્ટ બોક્સમાં છે રજૂ કરજો.
અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોય છે. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું સબસ્ક્રાઇબ કરવું, તમારે એક લાઇક કરવી, તમારે એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. Thank you. Next વિડીયોમાં મળીએ.